પક્ષ રજૂઆત કરી જિલ્લા પંચાયત સભ્ય રજૂઆત કરી સરકાર ને કોશી કોચી ને આપણે થાકી ગયા છે કેવું કેટલું એમને તો કઈ ફરક પડતો નથી એ તો બેરા થઈ ગયા છે આંખે આંખે દેખાતું નથી કાનમાં સંભળાતું નથી લોકોની પીડા ને અને કઈ પડી નથી તો આવું શું કેવાનું હાલમાં ગુજરાતમાં ગંભીર બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે જેને લઈને લોકો સરકાર ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે આ આ અગાઉ પણ જાગૃત નાગરિકો દ્વારા સરકારને બાબતની જાણ કરવામાં આવી હતી પરંતુ સરકારે આ બાબતને કાન ઉપર ન લેતા આજે આ ઘટના બની ગઈ જેના પરથી સાબિત થઈ છે કે આ ખરેખર અકસ્માત નહીં પરંતુ જાણે જોઈને કરવામાં અથવા તો તેને રાહ જોઈને બેઠા હોય તે રીતનો એક પ્રકારનો હત્યાકાંડ કહી શકાય જે પ્રકારે આ લોકો આ જે ઘટના બની તેમાં જીવ જાનહાનિ પણ થઈ છે અનેક અને લોકોને પણ જીવ ગુમાવે છે તે બાબતને લઈને આમ આદમી પાર્ટીમાંથી વિસાવદરમાં હમણાં જ વિજેતા બનેલા એવા ગોપાલ ઇટાલીએ પત્રકાર સાથેની જે વાતચીત છે એ કરી છે જેમાં એમનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું કે જેની અંદર તેમને શું વાત કરી છે અને કોના પર લગાવ્યો છે આ તમામ હત્યાકાંડ થવાનો આરોપ તો આવો શાંતિથી સાંભળો આ પૂર્ણ રેકોર્ડિંગ એ પહેલા આપ ચેનલ ઉપર ન વાંચો

મુખ્યમંત્રી નિવેદન આપવા કરે છે અધિકારી આખા કરે છે કોન્ટ્રાક્ટર ચોરી કરે છે અને જનતા મત આપે છે અને આ ચારેય વ્યક્તિઓની પોઝિશનમાં કોઈ ફરક નથી પડતો તો હવે હવે આમાં આમાં દોષ કોનો દેવાનો પણ છતાંય સરકાર છે સરકારની જવાબદારી છે લોકો મત આપતા હોય તો આ તો આ ગંભીરા બ્રિજ ઉપર તો કેટલી બધી વખત રજૂઆત થઈ ચુકી છે વિરોધ પક્ષના નેતાએ રજૂઆત કરી જિલ્લા પંચાયતના સભ્ય રજૂઆત કરી જાગૃત નાગરિકોએ રજૂઆત કરી પછી ધ્યાન લેવામાં આવે તો તો એ એ બહુ મોટું એટલે હવે આ આખી ઘટનામાં હવે સરકાર ને કોચી કોચી ને આપણે થાકી ગયા છે કેવું કેટલું એમને તો કઈ ફરક પડતો નથી એ તો બેરા થઈ ગયા છે આખે આંખે દેખાતું નથી કાનમાં સંભળાતું નથી લોકોની પીડા ને અને કઈ પડી નથી તો આવું શું કેવાનું ગોપાલભાઈ તમે પણ હવે વિપક્ષના ધારાસભ્ય છો અત્યાર સુધી તો નેતાઓ ખૂબ લડ્યા હશે વડોદરામાં ખૂબ આવેદન નિવેદનો પણ અપાયા છે પણ આ માત્ર ગંભીર બ્રિજની દુર્ઘટના પૂરતી દુર્ઘટનાની વાત નથી મોરબીથી લઈને અત્યાર સુધીની દુર્ઘટનાઓ પછી વિપક્ષ કેવી રીતના ભૂમિકા ભજવશે વિપક્ષની ભૂમિકા તો ક્લિયર છે કે જનતાના મુદ્દે અમે અવાજ ઉઠાવીએ અત્યાર સુધી સડક ઉપર ઉઠાવતા હતા હવે વિધાનસભા ઉમેવલા પાવનવાળી ઓલા વિચ ઓલા

ગોપાલભાઈ તમે કેવી રીતના લડશો આ મુદ્દે આ નહીં અમે તો તમામ મુદ્દે અગાઉ લડતા આવ્યા છીએ ને અમે તો જેલમાં ગયા છીએ અમે તો જેલમાં જઈ જઈને આવ્યા છીએ પેપર લીક ના મુદ્દે લડ્યા ડ્રગ્સ ના મુદ્દે લડ્યા દરેક મુદ્દે અમે તો લડતા આવ્યા છીએ બોલતા આવ્યા છીએ પણ હવે સરકાર ને તે કાન બેરા થઈ જાય તો હવે જનતા એ પોતાનો હાથમાં જગાડવો પડશે ને